નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોર રબારીવાસમાં શ્રી મેરા મેથાની ખોડિયાર માતાના મંદિરે આજ રોજ જીતુ ભુવાજી દ્વારા નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં પાંચ દંપતીઓએ પૂજા કરવાનો લાભ લીધો હતો. શિનોર રબારી સમાજના કુળદેવી ઓડિયાર માતાના મંદિરે ખોડિયાર જયંતિ તેમજ નવરાત્રિને ઉત્સવની જેમ ઉત્સવ મનાવવામાં આવે છે. દર રવિવારના રોજ મંદિરે દર્શને આવતા ભક્તો માટે શ્રી મેઘા મેરાની ખોડિયાર માતાના મંદિરે જીતુ ભુવાજી દ્વારા ભંડારાનું પણ આયોજન કરાય છે. આજ રોજ ખોડિયાર માતાનો ચોથો પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં પાંચ દંપતીએ પૂજાનો લાભ લીધો હતો. સવારે દસ કલાકે નિલેશ મહારાજ અને તેમના ભૂદેવોની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરી વિધિ કરવામાં આવી હતી. તો શિનોરી રબારીવાસમાં ખોડિયાર માતાના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો હતો. નવચંડી યજ્ઞમાં શિનોર રબારી સમાજ તેમજ દૂર દૂરથી ભાવિક ભક્તો યજ્ઞના દર્શન અને પૂજા વિધિનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. સાંજે પાંચ વાગ્યે નવચંડીમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે નાળિયેર હોમી મહાઆરતી પણ કરાઈ હતી. ઉપસ્થિત સૌ ભક્તોએ મહાઆરતી અને દર્શનનો લાભ અને મહાપ્રસાદી આરોગી કૃતાર્થ થયા હતા. અને રાત્રે મોડી સાંજે માતાજીનો લીલોડો માંડવો યોજાયો હતો, જેમાં દૂર દૂરથી માતાજીના ભુવાઓને તેડાવ્યા હતા અને કપડવંજના પ્રસિદ્ધ ગાયકો અલ્પેશભાઈ, મનીષભાઈ, કેતનભાઈના મધુર કંઠે માતાજીનો પોકાર કરી માતાજીને પ્રસન્ન કરાયા હતા. આ લીલુડા માંડવામાં કાનમ રબારી સમાજના ભુવાજીઓ અને રબારી સમાજના ભુવાજી દ્વારા લોકો આખી રાત માતાજીના રેગડી, માતાજીના દોહા છંદ, માતાજીના રણકાર ગાય માતાજીને પ્રસન્ન કરી બોલાવવામાં આવ્યા હતા. માતાજીના લીલુડા માંડવામાં હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહી માતાજીના માંડવાનો ભક્તિભાવ સાથે લાભ લીધો હતો. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
માત કી જય. આજે શિનોરમાં આવેલા ખોડિયાર માતાના મંદિરનો ચતુર્થ પાટોત્સવ આજના શુભ મંગલ દિવસે સમસ્ત રબારી સમાજ દ્વારા પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન થયું. વહેલી સવારથી સાંજના પાંચ સાડા પાંચ વાગ્યા સુધીમાં મા ખોડિયારની, મા જગદંબાની આરાધના કરી, યજ્ઞ કર્યો. પાંચ જોડાઓએ આ યજ્ઞનો લાભ લીધો અને વિશ્વ શાંતિની મા જગદંબા અને મા ખોડિયારને પ્રાર્થના કરી. મોટી સંખ્યામાં ભક્તો અહીં આગળ આવ્યા, પૂજાનો, મહાઆરતીનો લાભ લીધો અને આજે અહોરાત્રમાં ખોડિયારનો સ્તુતિવંદના થશે અને વિશ્વ કલ્યાણની પ્રાર્થના થશે. જય ખોડિયાર.